જાંબુડા ગામના ચારણો કોળાની સોદાગરી કરતા. 8 મહિના દેહાવર ખેડી ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા. કંકુ વર્ણી ચારણિયાઓ દુજાણા વાજાણા રાખીને ઘરનો વ્યવહાર ચલાવતી. ઉનાળાની શીળી રાતે રોજ રાહડે ઘૂમતી અને ગામના ગામધણીના રામના ને સીતાના ગીતો ગાતી. જામ તારું જાંબુડું રળિયામણું રે, પરણે સીતાને શ્રી રામ, આવે રાઘવ કુળની જાન જામ. પ્રભાતનો પહોર ઉગમણી દિશામાં કકુંડા વેરે છે. જાંબુડા ગામની સીમ જાણે સોને ભરી છે. તે ટાણે કામબાઈ નામની જુવાન ચારણની બાઈ કૂવા કાંઠે બેડું ભરે છે. કાળી કામળીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો હિંગણ ભેરી ભાસે છે. એની આંખો તો રોજની એવી રાતીચોળ રહેતી. લોક કહેતા કે આઈ તો 84 લોબડિયાળીવાળી દેવળિયું ભેળી રાતે આભ મંડળમાં રાહ માંડે છે, એટલે આઈની આંખ્યું રાતિયું રહે છે. રૂડા માણસની ઉજાગરે ભરી આંખે રૂડપમાં ઉમેરો કરે છે. માટીના માનવી એ રૂડપના અંગારાને ગુલાબના ફૂલ સમજી દોથો ભરવા લીભાયા છે ને કંઈક કમદિયા દાઝ્યા છે. કૂવાને કાંઠે કામબાઈનું એવું નિવતરણ રૂપ નિરખીને એક આદમી ચાલ્યો ગયો. આઈનું ધ્યાન તો સિંચવામાં છે. માથેથી કામળી ખંભે સરી પડી છે. કૂવાના નીરમાં પડછાયો દેખીને એને પોતાનો પરદે ગયેલો ચારણ સાંભળે છે. અહાડની વાદળીઓ આભમાં બંધાતી આવે છે. મોરલા ગણકે છે. ગઢવી છે કે ઘરે? ઉઘાડજો. સાંજની રડિયો રડીને દીવે વાટિયો ચડી તે ટાણે કામબાઈની ખડકી પર કોઈક અજાણ્યો ટવકો પડ્યો. ચારણ તો ભડે ગામત્રે ગયા છે બાપ, એમ કહેતી ચારણની બાઈ બારણું ઉઘાડ્યું. જુએ તો અજાણ્યો રાજવંશી પુરુષ, ભેળો એક આદમી, સવારે કૂવા કાંઠે નીકળેલો એ જ. આઈ, આ જામ લખો, આપણા નગરના ધણી. ગઢવીની હારે એને અંતરે ગાંઠ્યું છે. જામના આદરમાન કરો આજ. ખમા બાપ, ક્રોડ દિવાળી. એટલું જ્યાં જુવાન ચારણી બોલે ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નીકરે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો, ભાભી, દેતવા લાવજો તો હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા તો ચારણીના માથામાં ચાસકો નીકળ્યો. કોઈ કુહાડીનો ઘા માર્યો હોય એમ લમણા પર પડ્યો. કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળવાનો એને અનુભવ નહોતો. દેતવા દીધો. બીજી વાર ભાભી કહી દૂધ માંગ્યું. કામબાઈની કાણા કાયા ધણેળી ઉઠી. દૂધ દીધું. ત્રીજી વાર ભાભી કહી પાણી માંગ્યું અને ચારણની વેર ઠેઠે અંતરમાં ઉતરી ગયું. અહીં ઢોલીએ બેઠેલા રાજાને રૂવાણે કામ પ્રગટ થયો છે. વિકારના અંગારા બળે છે. લે બાપ, તારે જે જોતું એ બધું, એમ અવાજ સંભળાયો. સન્મુખ આવીને ચારણી ઊભી રહી. કામણીના ઢાંકેલ એક થાળી હાથમાં લીધી.
કાયા થરથર કંપે છે. લે લે ઝટ, એમ ફરી ત્રાડ પાડી. શું? રાજા ચમકીને બોલ્યો. તારે જોઈતું તું એ બધું કહી કામબાઈએ થાળી ઉઘાડી. અરરરર, આઈ! લાખાનો હાદ ફાટી ગયો. થાળીમાં કાપેલા બે થાનેલા દીઠા. ના ના, ભૂલ્યો આઈ નહીં. ભાભી ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે. એ આઈ, આ હું ભૂલ્યો, ઘર ભૂલ્યો. રાજાએ હાથ જોડ્યા. અરે હોય નહીં, આ લે, આ લે. હું ભેણીને તું ભા સગા, આદુનો સંબંધ કવચન કાછેલા ઘીએ અવગણે કાઢ્યું. હે રાજા, ચારણની બાઈ એટલે બહેન ને તું ક્ષત્રિય એટલે ભાઈ. ચારણ રાજપૂતો વચ્ચેનો આદિથી ચાલ્યો આવતો આ સંબંધ. છતાં હે કચ્છમાંથી જાડેજા રાજા, તે ભાભી એવું કુવચન મારા કયા અપરાધે કાઢ્યું? સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતી ચારણીએ દોટ દીધી. લેતો જા બાપ, લેતો જા એવા હાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દુહો કહ્યો. સંચેલ ધન ચારણ તણા જરસે નજી જસા, અજોરો એસા લોઢું લાખણ શીવડા. એ જામ લાખા, આ તો ચારણના રૂપ રૂપી ધન, એ તને નહીં પચે. આ તો લોઢું કહેવાય, એનો તને અપચો થશે. જામ ઘોડો દોડાવ્યે જાય છે, નગરમાં પહેરી જાય છે. પાછળ ચારણી પડી છે, એને મોંમાંથી દુહો ગાજે છે. ચમક પાણ લોહ ઓખદી પાન વખર ખરા, અમરત ખાધે ન ઉતરે ચારણ લોહી બરા. લોઢું ન જરે તો તેની ઔષધિ ચમકપાણ નામનો પથ્થર છે. સાપના વિષનું ઔષધ અમૃત છે, પરંતુ અમૃત ખાવાથી જેનું ઝેર ન ઉતરે એવા બુરા તો ચારણના લોહી છે. નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંડિકા સમી ચારણી હજુ તો શરીરના ટુકડા કરતી સીમાડે લોહી છાંટતી ચાલી આવે છે. રાજા હામા ગયા, મોંમાં તરણું લઈને બોલ્યા, માતાજી, મને પારકાએ ભૂલાવ્યો, હવે ક્ષમા કરો. હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલની ઓતરાતી બારી કદી ઉઘાડીશ નહીં. 12 વર્ષ વીતી ગયા. જામે બીજી વાર લગ્ન કર્યા. નવ રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે. રાણીએ પૂછ્યું, દરબાર, ઓતરાદી દશ્યથી દરિયાના પવનની લહેરો આવે છે, રણિયામણા દેખાવો જોવાય છે, છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે? ત્યાં એક ચારણી બળી મુવા છે, એની મના છે. કેટલો વખત થયો? 12 વરસ. હસીને રાણી બોલ્યા, ઓહો હો, આજ 12 વર્ષે કાંઈ એની મનાઈ ગણકારવાની હોય? રાણીના આગ્રહથી એ બંધ બારીની ઈંટો કાઢવામાં આવી. સામે એ દરિયાનો ખારો પાટ વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની એ ઋતુમાં એ ખારો પાટ વચ્ચે પરગામનો કેડો પડતો હતો. બરાબર જાંબુડાથી જે કેડો આવતો હતો તે જ કેડો પણ અત્યારે અહીંયા પાણીમાં ડૂબેલો હતો. આગે આગે જાણે પાણી ઉપર આગ બળતી હતી. જામ લાખાએ રાણીને બોલાવ્યા. આંગળી ચીધી જામે રાણીને કહ્યું, જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે ત્યાં એ ચારણ બળી મરેલી. પણ રાજા જ્યાં આંગળી ચીંધાડવા જાય ત્યાં તો એ દૂર બળતી જ્વાળા આંગળીને ચોંટી જડ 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 અંગ આખું સળગી ગયું. રાજા બળીને ખાખ થયો. ચારણોએ ગાયું. ચાલણને ચમક તણી ઓછીમ ગણીએ આગ, ટાઢી હોય તાગ તોયે લાખે લાકડ શીળા. હે લાખાજી જામ. ચારણની અંદર અને ચકમકની અંદર બેસુમાર અગ્નિ છુપાઈને રહ્યા છે. દેખાવમાં ચકમક ઠંડો છે, પણ એની સાથે ઘર્ષણ થાય ત્યારે બળીને ખાખ કરે તેવા તણખા ઝરે છે. એવી જ રીતે આ વૃત્તાંતમાં પણ અબોલ અને ઠંડી કામબાઈની અંદર ઊંડાણે આગ બળતી હતી. કોઈ ન સમજે એ બાળી શકશે ત્યાં છતાં ત્યાં ઉઠીને તેને વળગી તેને ભસ્મ કર્યો. જૂનો રાફ ન છેડીએ જાગે કોક જળાગ, જાગી જાડેજા સરે કામય કાળો નાગ. કોઈ રાફડાને જૂનો અને ખાલી સમજીને ઉકેળવો નહીં, કારણ કે એમાંથી કોઈ દિવસ ઝેરી સર્પ નીકળી પડે. જેવી રીતે ચારણ જ્ઞાતિ રૂપી જૂના રાફડામાં જાડેજાને માથે કામબાઈવાળા નાગ સિંહ.